સાથે ગ્રામ્ય વિસ્તારમાં ગરમાઓ આવી ગયો હતો સામાન્ય અને સમર્થકો સાથે પંચાયત કચેરી ખાતે આવીને ચૂંટણી અધિકારી સમક્ષ વિજય મુહૂર્તમાં ઉમેદવારી ફોર્મ ભરીને જીતની આશા વ્યક્ત કરી હતી જોકે આ વખતની બેતાલીસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જૂના જોગીઓ સાથે યુવાન ઉમેદવારો અને સરપંચ બનવાની ઈચ્છા ધરાવતી મહિલા ઉમેદવાર

તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી તથા પેટા ચૂંટણી યોજાનાર છે જેમાં એકત્રીસ ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી યોજાવાની છે અગિયાર ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી યોજાવાની છે જે અંગે ફોર્મ ભરવાની છેલ્લી ડેટ નવ છ બે હજાર પચીસની હતી ત્યારબાદ જે ફોર્મ ભરાયેલ છે જેની વિગતમાં એકત્રીસ સામાન્ય જે ગ્રામ પંચાયત ચૂંટણીઓ છે તેમાં સરપંચ તરીકે એકસો એકવીસ ફોર્મ ભરાયેલ છે અને સભ્ય તરીકે ચારસો ને છનું ફોર્મ ભરાયેલ છે તથા જે અગિયાર ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી છે તેમાં સરપંચ તરીકે અગિયાર ફોર્મ ભરાયેલ છે અને સભ્ય તરીકે ત્રણ ફોર્મ ભરાયેલ છે જેની જે તે આરો દ્વારા આજ રોજ ચકાસણી હાલમાં ચાલુ છે તથા ફોર્મ ખેંચવાની તારીખ છેલ્લી તારીખ આવતીકાલે અગિયાર છ બે હજાર પચીસની રાજ્ય ચૂંટણી દ્વારા નિર્ધારિત કરેલ છે મામલતદાસ ચારા પટેલ